દરેક દંપતી ઈચ્છે છે કે એને ત્યાં આવનારું સંતાન શ્રેષ્ઠ, તેજસ્વી, વિદ્વાન, શક્તિશાળી, સત્યનિષ્ઠ, ક્ષમાવાન, નીડર, ધાર્મિક, સાત્વિક, દેશ માટે, સમાજ માટે કંઈક કરી જાય અને દેશમાં, સમાજમાં એનું નામ રોશન કરે એવું સંતાન આવે, તો એના માટે સુસંતાન કામેષ્ઠિ યજ્ઞ કરવો જોઈએ. નમસ્કાર મિત્રો, હું વૈદ્ય જાગૃત પટેલ, એમડી આયુર્વેદ, એક આયુર્વેદ ચિકિત્સક છું. લોકો સાચું આયુર્વેદ સમજે, આયુર્વેદને અનુસરે અને આયુર્વેદના માધ્યમથી સ્વસ્થ સમાજનું નિર્માણ થાય એ મારા જિંદગીનો ધ્યેય. તો મિત્રો, દરેક દંપતી ઈચ્છે છે કે એને ત્યાં શ્રેષ્ઠ સંતાન આવે, પરંતુ શ્રેષ્ઠ સંતાન માટે ફક્ત સ્ત્રી બીજ અને પુરુષ બીજ બે જ વસ્તુ જવાબદાર નથી હોતી. એના માટે સારા જીવનું, ઉત્તમ આત્માનું આહ્વાન કરવું પડે અને એને માટે આયુર્વેદમાં લખ્યું છે કે સંતાન કામેષ્ઠિ યજ્ઞ કરો. આપ સૌ જાણો છો કે રાજા દશરથે યજ્ઞ કર્યો હતો અને એને ત્યાં રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન જેવા ઉત્તમ જીવો સંતાન રૂપે આવ્યા હતા. મિત્રો, અમે સુરતમાં પચીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ રવિવારના રોજ ઉમિયાધામ ખાતે સુસંતાન કામેષ્ઠનું યજ્ઞનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આ યજ્ઞમાં કાશીથી વિદ્વાન પંડિતો આવે છે, જે લોકો ઋગ્વેદના જાણકાર છે અને ઋગ્વેદની ઋચાઓ દ્વારા યજ્ઞનું આયોજન કરેલું છે. તો આ યજ્ઞની વિધિ ચોવીસમી તારીખે શનિવારે સાંજે ચારથી પાંચ દરમિયાન હિમાદ્રી સ્નાનની વિધિ કરવામાં આવે છે, જેમાં પ્રાયશ્ચિત કરવાનું છે, સંકલ્પ કરવાનો છે અને ગોમય સ્નાનની એ બધી વિધિ આવશે. એ પછી દંપતીઓએ ઉપવાસ કરવાનો છે અને બીજે દિવસે સવારે, એટલે કે પચીસ તારીખે રવિવારે સવારે બ્રહ્મ મુહૂર્તમાં યજ્ઞ શરૂ થશે અને બપોર સુધી, મતલબ કે બાર વાગ્યા સુધી લગભગ યજ્ઞ ચાલશે અને એ પછી ઉમિયાધામ મંદિરમાં પ્રસાદ આરોગીને છૂટા પડવાનું છે. આ રીતે યજ્ઞનું આયોજન છે. તો આ યજ્ઞમાં પ્લાનિંગ કપલ ભાગ લઈ શકે, એ ઉપરાંત ત્રણ મહિનાની પ્રેગ્નન્સી હોય તેવા દંપતીઓ ભાગ લઈ શકે. તો તમે સુસંતાન કામેષ્ઠિ યજ્ઞમાં ભાગ લઈ શકો. એ ઉપરાંત વધારે માહિતી જોતી હોય અથવા તેમજ રજિસ્ટ્રેશન કરાવવું હોય તો નીચે સ્ક્રીન પર નંબર આપ્યો છે, એ નંબર પર તમે કોન્ટેક્ટ કરી વધુ માહિતી મેળવી શકશો. તો મિત્રો, આવો અમારી સાથે તમે આ યજ્ઞમાં જોડાઓ અને સ્વસ્થ સમાજના નિર્માણમાં મારો જે સંકલ્પ છે એમાં તમે સહભાગી થાઓ. નમસ્કાર.